નમસ્કાર દર્શક મિત્રો, જે આ એંશી વર્ષના દાદીમાં છે અને સ્કૂટી હાંકતા હાંકતા શું થઈ ગયું અચાનક, તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને દર્શક મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય, HGstudio ઉપર નવા હોય અને આવા જ વાયરલ વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ દાદીમાં જો રણુજા જાય છે અને સ્કૂટી લઈને અને ચાલતા ચાલતા રસ્તા વચ્ચે જે રીલ બનાવી રહ્યા છે તે રીલ પણ આપણે આગળ તમને બતાવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો મિત્રો. તો અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર આ દાદીમાં વાયરલ થઈ રહ્યા છે એવું જાણવા મળ્યું મળી રહ્યું છે. અને જે આપણે આ માહિતી તમને બતાવી રહ્યા છીએ તે સોશિયલ મીડિયાના આધારે તમને બતાવી રહ્યા છીએ. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દર્શક મિત્રો, મળીશું એક નવા વિડીયો સાથે. જય રામાપીર.